તો મિત્રો, ફરીવાર પોરની જેમ ફેરથી મળ્યા છે નવરાત્રી કલાકાર બુકિંગ માટે. મિત્રો, અહીંયા સુપર હિટ કલાકારો આવવાના છે મિત્રો. જાપાનથી, માપડા અમેરિકાથી, ઓસ્ટ્રેલિયાથી આવવાના છે મિત્રો. તો વિડીયો જોજો પાહા. અને નવરાત્રીની ઘણી વાર નહીં, હવે આ દસમા મહિના ત્રણ તારીખ ચાર પાંચ તારીખે નવરાત્રી છે મિત્રો. તો સરસ મજાનો વિડીયો છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો, ખૂબ મજા આવશે. જો મિત્રો, આ જો બધું સેટઅપ કમ્પ્લીટ છે. તો આપણે પેલા તબલા વાળાને બોલાવી લઈએ અને આપણે હાર્મોનિયમ બધા વગાડે ને એ ટાઈમમાં આપણે ઢોલ કટ આ માટે સ્પેશિયલ રાખેલા છે. તો મિત્રો, બન્યા રહેજો. આપણે લેવા જતા તબલા વાળા વાદક ને, તો બન્યા રહેજો. એન્ટ્રી સાથે એમનું સ્વાગત કરવા આવવાનું છે આપણે. હો મિત્રો, બન્યા રહેજો.
હેડો લે ફટાફટ, મોડું થઈ ગયું હે. હળો ફટાફટ, કેટલું મોડું થઈ ગયું હે. શીખે ચો હે સ્ટુડિયો?
આવો ને લે. આ જયપુરજી, વાહ વાહ વાહ, આવો લે. આ આવો, ચમ આટલું મોડું કરીને આયેલા? પ્રોગ્રામ ચાલુ કરવાનો છે.
હા,
એ તમે હવે જે વગાડતા હોય ને એ સેટઅપ થઈ દો.
ઠીક છે.
તમારા ભાઈ ફાવા છે ને તો બે તમારા ફાવા છે ને, તમને ભાઈ કયું ફાવા છે? આર્યન.
હા, આયો આયો.
તો તો જય માતાજી મિત્રો. આપણે વગડાવાળા ભાઈઓ એટલે કે સંગીત વાળા, ઢોલક વાળા અને આ ભાઈ આવી ગયા છે આપણે. શું નામ છે તમારું?
મારું નામ છે અપુ અપુ.
અપુજી. અપુજી વાગે, અપુજી છે, અપુજી. તમારું નામ શું નામ છે? રિયલ નામ?
અજય.
હાર્દિક.
અજય.
આજે મારે થોડું ઓછું આપણે એટલે આજે ભાઈ સાહેબ નંબર વગાડે છે, જો લઈ જવા લઈ શકો છો. તમારું નામ ભાઈ?
વિપુલ.
આ વિપુલભાઈ છે. આયા તોડી નાખે એવું વગાડે છે મિત્રો. તો બન્યા રહો મિત્રો. હવે આપણે આફ્રિકા ખંડથી એવો દાબાજ કલાકાર એટલે કે આમ તમે ખુશ કરી નાખે એવો કલાકાર આવી રહ્યો છે ને, આપણે એનું સ્વાગત માટે જવાનું છે. તો મિત્રો, બન્યા રહેજો, મસ્ત મજા આવશે. આપણે કલાકારને સ્વાગત કરવા માટે જવાનું છે, સ્વાગત માટે આપણે જઈ રહ્યા છે. એ કલાકાર નો મિત્રો હાર્મોનિયમ કોઈ કલાકાર ખુદ આવીને કહે. તો મિત્રો, આપણે આવતા હતા કલાકારને લેવા.
અલ્યા પાલીજી નું ખુખુ પડ્યું તો મેળ પડી ગયો. લે આ તો ખાલી હે, ખાલી પચાસ રૂપિયા ગીત જવાનું સ્ટુડિયો જવા દે તો કલાકાર પચાસ રૂપિયા કલાકાર મેં ગીત ગાવા જાવું, પચાસ રૂપિયા તો પડ્યા છે તો મેળ પડી ગયો. આ બાબુ જાજી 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 મેળ પડી ગયો. જો
ઓહો હો હો, કેમ આટલા મોડા પડ્યા ને ક્યાં દેશથી આ? ઓસ્ટ્રેલિયાથી આયા? તો ઓસ્ટ્રેલિયાથી આપણા કાદા ખાન બધાઈ રહ્યા છે ભાઈ. આટલો ભરો છે, તમારે સ્વાગત કરવાનું છે. આટલો ભરો ખાલી, આટલો ભરો, હું સાઉન્ડ વગાડો તમારા માટે એક નંબર ખાલી. આટલો એટલો ભરો તો ઉભા રહો હાલ. તો મિત્રો આપણે અમેરિકાથી આ શું વાહ ઓસ્ટ્રેલિયાથી આવી ગયા છે કાદર ખાન ભાઈ. આપણે નવરાત્રી માટે તમે સારું ગાજો, કલાકાર બુકિંગ છે પાવો, અને તમે સારા બુકિંગમાં થઈ જાઓ ને તો પચાસ હજાર રૂપિયા ઇનામે મળશે, મોબાઈલે મળશે ભાવ. ગીત આપણે નવરાત્રીને લગતા આપણે દેશી ગાવાના નથી, ભજન ભાવ. ઉલટું ફૂલતું ગાતા ના, જો ઉલટું ફૂલતું ગાય તો બહાર કાઢવામાં આવશે ભાવ. સિલેક્શન થઈ જાવ ને તો તમે નવે નવ મળતા અમે સિલેક્શન કરશે પરા કાતરા ગામમાં કલાકાર માટે. રેડી થો? આ માઇક ફાડશે, બીજું લાવો.
આવશે.
લો તમે પકડો ને ખુરશીઓ સાઈડમાં લઈ લો. તો એ ભાઈ આપણે તો બધા રેડી છો ને કમ્પ્લીટ રીતે?
રેડી.
સાઉન્ડ બાઉન્ડ કમ્પ્લીટ રીતે હો. તો મિત્રો બન્યા રહો, તો સાઉન્ડ ચાલુ કરે છે અને કલાકારને આપણે વપરાવે હોય ચૂપ હોય છે, સારું કાંઈ આપણે બુકિંગ કરશે પરાવવાનું. તો હું સાઉન્ડ ચાલુ કરું છું હવે.
Welcome to Taiwan Music World. Bluetooth mode.
તોય મન વિડિયો કોલ કરનારી રે, તોય મન વિડિયો કોલ કરનારી રે, હમણાંથી વાત નથી કરતી જ રે.
અલ્યા ભાઈ, ગોમમાંથી ગોમમાંથી બહાર આવો ને, આવો નહીં ગાવાના.
હમ
આવો નવરાત્રી ગાહો ને તો સુપર સંપલાથી બુટાથી આપણે ભજન ઓ ટાઈમ પેલું પેલું ના થાય, ભજન ગો, ભજન નો આપડા નવરાત્રી ગાતા ને એવા.
તો પેલું પેલું એવું થાય
તમે ભાઈ ગમનો ગ ગો પડો છો, ગમમાંથી આ છો, ગોમમાંથી આ છો.
ગોમત.
હા, હમી રીતે ગાવાનો ને કઈ યાર. આ એક ગીત છે, હમું ગાય તો ઠીક ને કોઈ બહાર કાઢવામાં આવશે ભાવ. શું કીધું? પેલા રાઉન્ડમાં એક પોઈન્ટ તમારો નહીં ચડ્યો ભાવ. હવે શું કીધું? સારું ગાતો પા ને હું બહાર કાઢી દેજો. આવા ગાળો તો ગોમમાં સંપલ ખાહો પા.
આ વાલે કાઢો કાઢો
તું કલાકાર બનવાના લાયક જ નહીં. ભજન ગાવા કીધું તો આવા જેમ તમને ફર્યા ગીત ગાય. લાય ભાઈ, અને પસાર રૂપિયા લાય તું લે.
પછાડી અમે જો ગીત બને આવો.
કલાકાર કલાકાર બનવાની તારી હેસિયત જ નહીં. કલાકાર કલાકાર બનવા પસાર રૂપિયા, પસાર રૂપિયા. કલાકાર બનવા નીકળ્યા છો સોનામના કહે છે ને તંબુરા વગાડો.
નકર
હે આ જો કે કેવા કેવા કલાકાર આવે છે. વિક્રમ ને બોલે ગાય બી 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 બી, એટલે ગમના ગાવાના છે કે હારા ગાવાના છે? આયા ફરા તમે બાબા ધન આવજો. કલાકાર આવે એટલે પૂતું પૂતું નહીં લેવાનું, વગાડવાનું ધોવાણ દો. તો મિત્રો હવે આપણે બીજો કલાકાર આવે છે સાઉથ કોરિયાથી. જો બાપડો ગરીબ ને ગરીબ છે, જો મસ્ત ગાય. સાઉથ કોરિયાથી આવે છે મિત્રો, બન્યા રહેજો. હવે
આ તો ગમમાં લા ઘણા દાડી કોમમાં નહીં ગયો અને અંબાલાલે આગાહી કરી નોરતા હું ભલે ગમે તો મેં પણ આ તો નોરતા રમવું છે. હું તો ગમ કોટ બે રમો તો બે હજાર વાળો વાટે. અરે ર ચોકલેટ નું બોક્સ પડ્યું લે. લે ખાલી છે. હા, શું છે? સ્ટુડિયો નવરાત્રી કલાકાર બનવા માટે મોકો ચૂકશો નહીં. ખાલી પચાસ રૂપિયા કિંમત. અરે રે, આજ તો હોટ પડી ગયો. આજ તો લોકેશન હમણાં આવ્યું છે. એ મારું અલ્યા પચાસ રૂપિયા નોરતા ગામ કલાકાર બનવાનું મન નહીં લાગ ના લાગે છે અસલી. આ હું તો આપણે જ નોરતા ગાવા છે, કલાકાર બની જ જાવું છે. રાજેન્દ્રસિંહ ઠાકોર આજ હું તો નોરતા ગાય.
તમે પેલા ઓડિશાથી આવવાના રાજેન્દ્રસિંહ છો ને?
હવે હવે હવે
ઓહો હો, વાહ વાહ વાહ. આ બધા આપણું આપણું જ સાઉન્ડ છે બધું. હું શું કહું છું, વાપરી લો થોડું. આપણે મસ્ત ગીત ગાવાના છે.
મસ્ત મસ્ત રેડી હવે પણ તો હું તો નવરાત્રી હું જ ગાઉં.
નવરાત્રી પ્રોગ્રામ રાખવાનો છે અને તમે સારું ગાય સિલેક્શન થઈ જાવ ને તો તમે નવ નવ નોરતા સિલેક્શન કરશે પર ફાઇનલ.
હું તો આમ જ લેવા સિલેક્શન થઈ ગયું.
અને પાછો એટલે પૈસા, આ આ પૈસા પડ્યા ને એ આલ છે. અને આમાં મોબાઈલ ઘડિયાળું બધું છે પાવ. હું તમે શું કહું છું, એ એ તો વિવો, એના માટે તમારે ગીત સારું ગાવું પડશે.
વિવો ફોન છે વિવો.
ગમના ના ગાતા, ગમના ના ગાતા ભાઈ, ના કે સંપલ આવે છે નવરાત્રી બુટે આવે ને ધોકાય આવે.
એ તો આવડે.
નવરાત્રી શું ગવાય? ગરબા ગાવ.
હા,
પછી તમારું પછી ટ્રેનિંગ કરીને ગમનો ભરે લઈ ગયા હોય તો ના મેળ આવે.
તો બધા વાખણ કરે.
હા, સારા ગાતો, ગમના ના ગાતો ભાઈ. આશા છે તમે કલાકાર બનવાની.
અમે હું મસ્ત ગા.
ખારું હડો તને આપણે સાઉન્ડ સાઉન્ડ કરો એટલે પકડો.
કાળો રિયલમાં નથી ખખડાય.
અલ્યા ભાઈ, આપણે સંપલ નહીં ખાવાના, બૂટ નહીં ખાવાના, આપણે સિલેક્શન થવાનું છે.
હા,
તમે પહોંચી ગયા છો ગામમાં, દેશભક્તિ ગો, દેશભક્તિ થોડા હારા ગરબા ટાઈપ ગો એટલે સિલેક્શન થો.
કેમ તમારે નામ લાગ્યું?
અલ્યા તમે તો યાર ઊંધા પડી પડીને ગીત ગો યાર, પેટમાં દુખે કે
એ ના, એ એવી એક્ટિંગ ગીતમાં મેં જોયેલું છે એવું.
તમે કલાકાર નહીં બની શકો. હવે બે ગીત તમે મોઢે ગાતો હારો ને ભાઈ, વારો ગીત હારું ગાતો જો પરફેક્ટ લાગશે તો કલાકારમાં ચોઈસ કરી પાવો. તમે એટલે ક્યાં હોય યાર, ભાઈ મારા સંપલ ખાવાનો વારો આવે.
ના યાર, પેલા પેલા ધૂ થાય શું તમે?
હારો ગોવાળો હવે
એ પોસ વાગે ને પગ મારા ડોલે, એ મોઢું થાય તો મારે માથું દુખે.
ઉભા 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 રહો, માથું દુખે, ઉભા રહો.
આ ભાઈ લે ગીત છે લે.
એટલે કેમ કોતા કે માથું દુખે છે યાર?
લે શું તમે આ ગીત છે?
એટલે પણ હારું ગો કે ભજન ભજન ગો કે ભજન ભજન
આખું ગીત બગાડ્યું. ભજન શું લે, આગ મસ્ત હતું.
હારું વડો સડાવો, હારું વડો હવે
આલુ આલુ પોસ વાગે ને પગ મારા ડોલે, મોઢું થાય તો મારે માથું દુખે.
પકડ દે, પકડ પકડ. એ લાવજે નળી, લાવજે નળી.
યા
પોસ વાગે, પોસ વાગે, પોસ વાગે, પોસ વાગે, પોસ વાગે. ઉપર ઉપર પકડી લે ભાઈ, પકડ પકડ લે, પકડ. હા, આનો કલાકાર બનવાને તારા પાની ઇજ્જત ખોવી છે. એટલે આ તું ગામ ભરે ગીત ના ગા, હમી તારે ને કલાકાર બનવાની ઇજ્જત જ નહીં, ઇજ્જત જ નહીં.
અલ્યા તમાર કોણ એવા છે? લે હું તો જબર તો શું છે ના, અમે જો સિલેક્શન કર્યું છે.
લે ફસાઈ બે, ફસાઈ બે. ઇલેક્શન નહીં, માર બોર્ડ નતું મારેલો કે પચાસ રૂપિયા ફી છે, એ એમનો મફત કલાકાર નહીં બના.
હા, ઈ તો લે અમે જો સિલેક્શન એટલે આલો નહીં હવે.
તું કલાકાર નહીં બને, પચાસ રૂપિયા લાય.
હવે લ્યો, તમાર જેવું કોણ થાય? આલો છો.
આજ પછી આજ પછી કદી સ્ટુડિયો ના આવતો.
લ્યો હવે
કલાકાર બનવા નીકળ્યા એના યાર ચોથી લામણ બે લમણા બે નેરો છે આયા ઓડિશા થી વળે.
ઈ તો માં ઘેર લઈ ગયો.
આ કેવા કેવા કલાકાર આવે છે. એટલે ઊનની નવરાત્રી ભંગાર છે, મને ખબર છે, કેમ કે હું વાહરા તાબાનો છે. હવે એક કલાકાર બાકી પડ્યો છે, સિલેક્શન થાય તો ઠીક, નકર બધું છોડીને જતું રહેવું. એટલે કલાકાર હારા નહીં આવતા,
હારો લાવો એક મસ્ત આવે. હા મસ્ત.
જેવા જેવા આવે છે તમે નહીં જોતા? મારા ગમના હોય છે, આમ દેશી ગરબા ગાતા નહીં. હાલ હું બીજો પકડતા આવું ચોકથી.
હા હા હા, મારું બેટું ખાલી એક દોના કલાકાર બનવાનો મોકો મળી ગયો હોત ને તો હા હા રંબા અને કલાકાર. લે તારી સોટેલા બિસ્કુટનું પેકેટ મળી ગયું ને બોક્સ છે મારું બેટું, છોકરો બલ્લા લઈ ગયો. લે તારી પતાસ સ્ટુડિયો નવરાત્રી કલાકાર બનવા માટે મોકો ચૂકવશો નહીં. ગામ કાતરા, ખાલી કિંમત પચાસ રૂપિયા. એટલે મને તો લાગે આ નવરાત્રી માટેનું છે. આમ ભાવ પચાસ રૂપિયા કલાકાર બનવાનું, ગીતે હારા હારા ગાવાના, વો ખાતી લઈ આ મકા ગાના છે.
આ મારા કલાકારો મને માથે પડ્યા છે.
લે ભાઈ,
કોણ કાકા? આવો બે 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 આ બે.
આ આ સ્ટુડિયો તમારો હે?
ઓ ઓય બોર્ડ અમારું જ છે, લઈને આયા તમે.
મારે કલાકાર બનવાનું ગાવાનું છે.
ઓહો, કલાકાર બનાવવાનું છે.
ઓવે
ઓહો હો, તમને કાકા પણ આટલી ઉંમરે ગાતા આવડે છે?
ઓવે, ના ગાવાનો શોખ છે મને.
આ ખુરશી બે ખુરશી બે કાકા, તમે ખુરશી બે. હા બસ, ગાવાનો શોખ છે
આપણે જોવે આ નવરાત્રી છે ને, રમવામાં પેલો નંબર મારો, ગાવામાં પેલો નંબર મારો.
એવું છે?
તાણી
એટલે અમે તો બે કલાકાર લાયા હોય એટલે મારા બેટા ગમ ગમ ભરે ગીત ગાતા હતા. કાકા તમે કેવા ગીત ગાઈ ગયો? મસ્ત દેશી.
દેશી આપણે.
તો હું તમને આ માઇક પકડો, તમને વપરાઈ દો મારા નિયમો થોડા. આ છે પૂરા પચાસ હજાર રૂપિયા. પછી બતાવું તમને ખાલી આ ઘડિયાળો તો હશે ને ખાલી, આ બધા ઇનામ મળશે તમને. આ નવે નવ નોરતામાં અલગ અલગ ઇનામ મળશે જો તમે આ કલાકારમાં સિલેક્ટ થઈ ગયા તો. હારું ગાહો ને, હારું હારું તમે ગાહો ને તો નવે નવ દાડા બદલે તમને અમે કાતરા ગામમાં સિલેક્શન કરશે.
હમ ઓય ઓય ઓય, એમ નહીં કહેતો, ભજન ગા ચાલે?
હા હારા ગાવાના છે, મન ગમશે કે આ કલાકાર નવરાત્રી હેડેવો છે તો અમે તમને નવે નવ દાડા બુકિંગ કરી નાખીશું ભાઈ. શું આ સાઉન્ડ આપણો આવ્યો, આ સાઉન્ડ બધો આપણો હંગાત હશે ગાવામાં ભાઈ.
હા,
બોલો, સારું તો હાવ તો સિલેક્ટ થાઓ. બે કલાકાર તો જતા રહ્યા છે બા, તો ભાઈ સારું કરો, મસ્ત ગાજો તો તમે નવા નવ દાડા અમે સિલેક્ટ કરશે બુકિંગ કલાકાર માટે.
હારું હારું. હેલો, ચાલો. વાહ,
અને તમે મોટા મોણો બની જાઓ કલાકારમાં તો મોટા મોટા પ્રોગ્રામ મળશે. આ તમારા નવ આ નવ નોરતન તમે ગાહો ને, એક દાડાની કેટલી કિંમત ખબર ખબર પ્રોગ્રામ છે બે હજાર એક દાડામાં પડશે.
ચલો.
અને તમે નવ નોરતન તો લાખ બે લાખ રૂપિયા કમાઈ જાઓ.
વાહ,
તો સારું કરો, આપણે સારું સારું કરું કે મોટે કહો છો
કરો હટા. મુઠ્યા ગયું. ખુરશી લઈ લો આપણે.
પૂછી લે તો ઉભા તો પેલો
ના લઈ તો ઊભા ઊભા ગાડી
હા ઊભા સાઉન્ડ ભાઈ થોડું, અને સાઉન્ડ તમારે આ રીત હોય થોડું થોડું વગાડશે લગી લગે, ખાલી મન કરે દાદો ભાઈ, હળવે હળવે.
આ કરજો. હળવે વગર હળવે હો.
હાર હળો કાનો સારું કરો હવે.
કયું કીધું મમન પસંદ
હા, એટલે કલાકાર બનાવવાની તમને નહીં ખબર હોય? એ હાલ રહેવા દો, હાલ રહેવા દો. કાકો ગો કાકો કી ને તો જ વગાડો.
મને યાદ કરવા દો.
હળવે હળવે તો મૂકું એટલે
વગાડો. હા, એ ઘરની પાછળ અબલા એ કુકડે મેલો એડો, કુકડે મેલો એડો, મારા ઘરની પાછળ અબલા એ કુકડે મેલો એડો, કુકડે મેલો એડો, પટેલ પાજી જો. તુલે વગાડતા નહીં.
તમે ગીત જેવું કહો છો, સાઉન્ડ ભેગું થાય એટલે કુકડે મીઠું યાડું આપણે નહીં બે કરવાનું. ગરબા ગો ગરબા.
આ હું મસ્ત ગીત તો વાહ,
હા, અમારા સાઉન્ડ વાળાને ગીત આવડે છે, ગરબા ગો ગરબા.
આ મસ્ત ગીત આવી.
હા, અને વાયર ના રાખો, સોટે જાવ આપણા મણીરાજ બારોટ નતા વળી.
અમે આ જોવા
હા, આ આવી રીતે પકડીને આગળ આવી ગો થોડું
વગાડો. વન ટુ.
વગાડો ના તમે ગો, કાંઈ સાઉન્ડ નહીં વગાડો.
લાલ લાલ જોગી, લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી.
રમતા લાલ જોગી હરલ જોગી તાળી પાડો લે. વાહ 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 વાહ. હા, હવે હમુક આવ્યો. બે ત્રણ બીજો ગો પર હારો.
ભજન.
હા હા,
એ તાળી પાડો તો મારા રોમની રે, બીજી તાળી ના પાડે નો મળી તો મારા રોમનું રે, બીજું રોમ ના લીએ.
વાહ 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 વાહ. બીજું ગો હવે, બીજું હારું આવડે બે ત્રણ ગો કરો હવે પણ હું સાઉન્ડ ઉપર તમારો લઈ જવા લાગે.
હવે હવે બીજું બીજું ગોવા.
હા,
એ મંદિરમાં કોણ છે? રાજા જોડ છે, એને મને માયા લગાડી રે હો. શું છે?
બરો બરો વાંચી નહીં ભાઈ, સાઉન્ડ થોડું પડતું શું છે મારું બધું.
સાઉન્ડ પડતું
હા, બરાબર. હા, વગાડો વગાડો ને, આમ આમ જ કર દો.
આમ શું કહો?
હા હા, કલાકાર તમે ચોઈસ પાછા એક બે બીજા હારો ગો પર.
હા, કલાકાર તો બની ગયા ને હવે. તમે ઘડિયાળ મળશે બે આ પૈસા માંથી પચાસ હજાર.
હા, સારું સારું કરો.
સાઉન્ડ ઉભા રહે, એક ગીત ગાવાડ્યો મસ્ત દીશું.
હમ
સતની તારી રાહ જુએ આવને લાડુડી વરસાદ મો પલળવા. સતની તારી રાહ જુએ આવને લાડુડી વરસાદ મો પલળવા.
લાડુ જે છે એનું સતરી લાડુડી જે છે આ
સતની તારી રાહ જુએ આવને લાડુડી વરસાદ મો પડ પલળવા.
હું ને મુકા લાડુડી ચો છે આ. હવે હવે ગીત છે, હવે બસ ભરો બે ત્રણ તો સારું સારું કરો.
ભાઈ યાર, ગીત છે, ગીત છે. હવે સાઉન્ડ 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 સાથે.
હા, સાઉન્ડ
એ ઓલી રાધડી રે, એ તારા તે ગામને મારા ગળે તારો શેળો ઢળકતો મેલયાલ બેલી, તારો મલક મારે જોશે. એ તારો
એ બેહવા ઘોડીને ફરવા ઓડી, બેહવા ઘોડીને ફરવા ઓડે, મોટા બંગલા વાળા રે રહેશ મેરુ વા ગોબલ્યા બાબુઆ. એ બેહવા ઘોડીને ફરવા ઓડી, બેહવા ઘોડી.
કાકા, તમે કોંગ્રેચ્યુલેશન, તમે આપણે નવે નવ નોરતો માટે ફિક્સ થઈ ગયા છો. એટલે તમારો અવાજ કેવો છે, કેવું બોલ લે તમે તો.
અમને ભાઈ આ તો જબ્બર કોઈ સિલેક્શન કરી નાખો ભાઈ.
હા, આપણો મને નવે નવ નોરતો માટે સિલેક્શન કરી નાખો.
હા,
અને હવે તમારે નવ બોલતો આપો.
મારું નામ સોમાભાઈ
હા, સુમા બા
અને કેવું.
ચેવું છે? ક્યાં ગામના છો?
હા, અમે અમે તો પાલનપુર.
ક્યાં ગામના છો? હા, પાલનપુરના ડો છો.
તારી.
અને શું કામ કરો છો?
હા, કંકા તો સીધી.
શું કામકાજ? ખેતી કરો છો. સારું સારું. તો અમે તમને સિલેક્શન કર્યા પરા છે.
હા,
આપણે પેલા જે પૈસા લાવતો
પૈસા તો
તો બરોબર બરોબર લો પકડતો. હા, પકડ, બીજું લખવાનું ભાઈ. તો આપણે તમને અમે આલા છો પૈસા કેટલા આપો?
હા
આ ચાલીસ હજાર રૂપિયા તમને રોકડા આલા છો આ સિલેક્શન છે માટે.
હા. આ ઘડિયાળ વાળો
આમાં કડિયાળું છે ખાલી બધું બરો લે પકડો.
વાપરો તો
આ બીજું મેકો ભાઈ, આ ઘડિયાળ હારી છે. આગળ આવતો થોડા. તાળી પાડ દો મિત્રો, તાળી પાડ દો,
તાળી પાડો લે મિત્રો.
તાળી પાડો મિત્રો, તાળી પાડો. હા હા, લો, તમે રહ્યા ને કલાકારમાં સિલેક્શન થઈ ગયા છો.
હા.
નવે નવ નોતરા અમારા ગામમાં, તમારે કાતરા ગામમાં, એટલે આ ગામમાં ગાવા આવવાનું છે.
હમ.
પ્રોગ્રામ સારો છે અને હું આગાહી તો હે વરસાદની, વરસાદની આગાહી તો છે, પણ વરસાદ તો કોઈ નહીં આવે.
હા. ઓવે ઓવે. હમ. ઓવે.
નવે નવ નોરતા માતા કાતરા ગામમાં તમે ફિક્સ થઈ ગયા છો, સિલેક્શન થઈ ગયા છો.
સારું, Thank you. હો, મારું છે ને સપનું હતું નવરાત્રી ગીત ગાવાનું એટલે.
હા, હવે તમે કલાકાર માટે સિલેક્શન થઈ ગયા છો.
હા.
આ એડ્રેસ હવે લખો કરો છે અને મોબાઈલ નંબર તમારો લખાઈ દીધો.
હમ. મોબાઈલ નંબર નવ્વાણું નવ્વાણું ચોવીસ એકાણું અઠ્ઠાણું જીરો એક.
હા, સિલેક્શન થઈ ગયા છો કલાકાર માટે.
હમ.
તમે સારું કહો છો.
હમ.
આવજો પારા ગાડી લઈને, તમે ઓડી ગાડી લઈને હું લેવા આવ્યો હો.
સારું સારું સારું, આવજો આવજો.
આવજો તાર હો, આવજો કાકા.
આવો આવજો.
એ આવજો.
પગાર ઉપર તો નીકળે ખાલી ખર્ચા પોણી રે, સપનો પૂરો કરવા કાંડ કરવા પડે રે. અમારું ફોકસ ક્લિયર છે, અમારે દુનિયા જીતવી છે. પગાર ઉપર તો નીકળે. રણુ જે વાગે ઘૂઘરા મારવાડમાં બોલે મોર, રણુ જે વાગે ઘૂઘરા મારવાડમાં બોલે મોર. ઓરે રોમા તારી ચર્ચા ચારે કો.
Mahendra Thakor.
રૂપની તારી જાહો જલાલી, રૂપની તારી જાહો જલાલી જોઈને દિલ ઠરે. રૂપની તારી જાહો જલાલી જોઈને દિલ ઠરે. તારી આગળ સ્વર્ગની પરિયો પોણી ભરે. ઓ રૂપની તારી જાહો જલાલી.
પબજી વાળા પૂછે કોણ, પબજી વાળા પૂછે કોણ, ફ્રી ફાયર વાળા ડોને ડોન. પબજી વાળા પૂછે કોણ, ફ્રી ફાયર વાળા ડોને ડોન.
સોનાના મુકટ ઉપર હીરલા જડેલા, સોનાના મુકટ ઉપર હીરલા જડેલા.